મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહેસાણાના વિજાપુરમાં કોંગ્રેસ નેતાના ભાજપ પર પ્રહાર. પૂર્વ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરના ભાજપ પર પ્રહાર. ભાજપના ભાષણમાં છ શબ્દો કાઢી નાખો તો બોલવા કંઈ નથી રહેતું તેવું જગદીશ ઠાકોરે કહ્યું છે. ભાજપની પાસે મંદિર, મસ્જિદ, હિન્દુ મુસ્લિમ, પાકિસ્તાન સિવાય બોલવા કશું છે નહીં. ભાજપ સરકાર છેલ્લા બે વર્ષથી પંચાયતની ચૂંટણી પણ નથી યોજવા દેતી. ભાજપ નથી ઈચ્છતું કે ગ્રામ પંચાયતમાં સરપંચ બને.
ભાજપના ભાષણમાંથી છ અક્ષર કાઢી લો તો એમની જોડે ભાષણ કરવાનું નથી. છ જ અક્ષર, હિન્દુ મુસલમાન બે અક્ષર, કબ્રસ્તાન સ્મશાન ચાર અક્ષર, મંદિર અને મસ્જિદ છ અક્ષર અને હિન્દુસ્તાન ને પાકિસ્તાન આ અક્ષર લઈ લો તો ભાજપ જોડે ભાષણ કરવાનો કોઈ મુદ્દો નથી. તમે દસ વર્ષથી આ દેશને સંભાળો છો તો તમે જે વિકાસ કર્યો છે એના ઉપર મત માગો. તમે જે ભૂતકાળમાં ગેરંટીઓ આપી હતી એ ગેરંટીઓનું શું થયું એના ઉપર મત માગો. પણ નહીં, કશું નથી કર્યું. માત્ર જિગ્નેશભાઈએ જે આંકડા ગણાવ્યા કે જેની પાસે કંઈ નહોતું, આ દેશની સંપત્તિ બાવીસ પરિવારો જોડે સિત્તેર ટકા દેશની સંપત્તિ કરી નાખી.